સુરત શહેર આમ આદમી પાર્ટીના સંગઠન મહામંત્રી તુલસી લાલૈયા સહિત અન્ય ત્રણ શખ્સોએ ઓલપાડ પોલીસ મથક સામે સુરત શહેરના વેપારી અને તેના પુત્રને બદનામ કરતા ખોટા વિડીયો બનાવી વિડીયો વાયરલ કરી રૂપિયા 10 લાખ રકમની ખંડણી માંગી. જો કે આ રકમ ન આપશે તો તમારો વિડીયો સોશિયલ મીડિયામાં શેર કર્યા પહેલા રૂપિયા 1 લાખ પડાવી લેવાની ચકચારી રાજકીય ઘટનામાં પોલીસે કુલ 4 આરોપીઓ વિરુદ્ધ ખંડણીનો ગુનો નોંધ્યો છે. આમ આદમી પાર્ટીના મહામંત્રી તુલસી લાલૈયા અને વિડીયોમાં દેખાતા તેના અન્ય ત્રણ સાગરીતોએ સોશિયલ મીડિયામાં ગુલામ કાદર ઉર્ફે કાદર કોથમીર, ગુલામ મુર્તુઝા શેખ અને પુત્રને બદનામ કરતો એક વિડીયો શેર કર્યો. આ ચારેય શખ્સોએ ગુનાહિત કાવતરું રચી ધમકી આપી હતી. જો તારી તથા તારા પુત્રની ઇજ્જત અને આબરૂ બચાવવી હોય તો તારે રૂપિયા 10 લાખ આપવા પડશે, નહીંતર તારા પુત્રને દુષ્કર્મ જેવા આજીવન સજાની જોગવાઈવાળા ખોટા ગુનામાં ફિટ કરાવી દઈશું. આવી ધમકી બાદ આ શખ્સોએ મારા પુત્ર પાસેથી રૂપિયા 1 લાખ પડાવી લીધા અને બાકીની રકમ ન આપતા તેઓએ નાણાકીય આર્થિક લાભ મેળવવા જાહેર જનતાને ખોટી માહિતી આપી સોશિયલ મીડિયા દ્વારા બદનામ કરતો વિડીયો શેર કરી ખોટી માહિતીને સાચી બતાવી છે. તેઓના ખોટા આક્ષેપો અને દુષ્કર્મ જેવા ગંભીર ગુનામાં ફસાવી જેલના સળિયા પાછળ ધકેલી દેવાની ધમકી આપી, જેનો ગુનો ઓલપાડ પોલીસ મથકે નોંધાયો. જે બાદ સુરતના વેપારી ગુલામ કાદર ઉર્ફે કાદર શેખની ફરિયાદના આધારે પોલીસે કાર્યવાહી શરૂ કરી છે, જેમાં આમ આદમી પાર્ટીના મહામંત્રી તુલસી લાલૈયા અને કલ્પેશ પટેલની ધરપકડ કરી એક દિવસના રિમાન્ડ મેળવ્યા. હજુ બે આરોપી પોલીસ પકડના ચક્રો ગતિમાન કર્યા છે.
ઓલપાડ પોલીસ સ્ટેશન ખાતે ગઈકાલે એક ગુનો દાખલ કરવામાં આવેલ છે, જે ગુનાની હકીકત આ મુજબ છે. આરોપી તુલસીભાઈ લાલૈયા તથા તેની સાથેના ત્રણ ઈસમોએ ફરિયાદીને એવી ધમકી આપેલ કે જો તમારે ઇજ્જત આબરૂ બચાવવી હોય તો રૂપિયા 10 લાખ આપવા પડશે, જો નહીં આપો તો તમારા દીકરાને ખોટા બળાત્કાર જેવા આજીવન ગુનાની સજાના ગુનામાં ફિટ કરાવી દઈશું અને તમારું જીવવાનું હરામ કરાવી દઈશું તથા જાનથી મારી નાખશું, તેવી ધમકી આપી આરોપીએ ફરિયાદીના દીકરાની પાસે રૂપિયા 10 લાખની ખંડણી માગેલ, જેના ભાગરૂપે આરોપીની ફરિયાદીએ પોતાની પાસે ઉપલબ્ધ 1 લાખ રૂપિયા આપેલા હતા અને બાકીના 9 લાખ રૂપિયા નહીં આપતા આરોપીઓએ આ ફરિયાદી તથા તેના દીકરાની ઇજ્જત આબરૂની અને પ્રતિષ્ઠાને હાનિ પહોંચે તેવા હેતુસર ખોટું ઇલેક્ટ્રોનિક રેકોર્ડ બનાવી, ખોટો વિડીયો બનાવી અને ગુનો આચરેલ છે. જે ગુનાના ભાગરૂપે આરોપી તુલસીભાઈ લાલૈયા તથા આરોપી કલ્પેશભાઈ પટેલની ઓલપાડ પોલીસે ધરપકડ કરેલ છે અને ગુનામાં આગળની તપાસ તજવીજ હાથ ધરેલ છે.
Bureau report, RN news, Olpad.